થોડા દિવસો પહેલાં મેં આ એક વીડિયો બનાવેલો હતો કે બંધારણના આમુખમાંથી સમાજવાદ અને બિનસાંપ્રદાયિકતા શબ્દ હટાવવા માટે એક પીઆઈએલ કરવામાં આવેલી હતી. રાજ્યસભાના સાંસદ સુબ્રમણ્યમ સ્વામી દ્વારા આ પીઆઈએલ દાખલ કરેલી હતી. તો ત્યારે મેં વાત કરેલી હતી કે ભાઈ, સુપ્રીમ કોર્ટે આના વિશે શું કીધેલું અને સુપ્રીમ કોર્ટે એનો જે ચુકાદો જે છે એ રિઝર્વ રાખેલો હતો, અનામત રાખેલો હતો. હવે એનો ચુકાદો આપી દીધો છે સુપ્રીમ કોર્ટે. સંવિધાન દિવસ જે છે એ દિવસે જ એનો ચુકાદો આપ્યો, છવ્વીસ નવેમ્બરે એનો ચુકાદો આપ્યો. તો સુપ્રીમ કોર્ટે આની અંદર શું અવલોકન કર્યું એ આપણે જાણીએ, આપણી માટે અત્યંત મહત્ત્વનું એ છે. પહેલાં પહેલાં તો આ પીઆઈએલને ફગાવી દીધી, પીઆઈએલને રદ કરી નાખી અને કીધું કે ભાઈ, બિનસાંપ્રદાયિકતા અને જે સમાજવાદ શબ્દ તમે હટાવવાની માંગ કરો છો ને એ વાત ખોટી છે, એ શબ્દ એમાં ને એમાં એમને એમ જ રહેશે, બરાબર, એ હટાવવાની જરૂર નથી. તો એની માટેના કારણ શું આપ્યા? પહેલું કારણ સુપ્રીમ કોર્ટે એ આપ્યું કે તમે અત્યારે આ બધી વસ્તુ શું લેવા કરો છો, કે આ તો કે ચાલીસ વર્ષ જૂની વાત છે અને ચાલીસ વર્ષ જૂની વાત છે તો કે અત્યારે કે તમને આનાથી શું વાંધો પડ્યો? પહેલી વસ્તુ આ. બીજી વસ્તુ એ કીધી કે આ જે બાબત જે છે આનું ઓલરેડી કોર્ટે જે છે એ આને સ્વીકૃતિ આપી દીધી છે. આ બધી વસ્તુ જે છે બિનસાંપ્રદાયિકતા અને જે સમાજવાદ, આને તમે આ શબ્દોને તમે જે પડકારો છો તો એનું ઓલરેડી સુપ્રીમ કોર્ટે જે છે એ જે તે સમયે રિવ્યૂ થઈ ગયેલું છે, આની સમીક્ષા થઈ ગઈ છે, તો હવે બીજી વાર સમીક્ષા કરવાનો શું મતલબ? આ વસ્તુ કીધી. ત્રીજી અત્યંત મહત્ત્વની વસ્તુ એ કીધી કે બિનસાંપ્રદાયિકતા, સેક્યુલરિઝમ જે છે એ ભારતીય બંધારણના મૂળભૂત ઢાંચાનો જે એક ભાગ છે, બેઝિક સ્ટ્રક્ચર જે મૂળભૂત સંરચના જે છે એનો જ એક ભાગ છે, એનો જ એક ભાગ છે. બિનસાંપ્રદાયિકતા જે છે એ શું છે? તો કે દેશના નાગરિકો સાથે કોઈપણ પ્રકારના ભેદભાવને રોકવા માટેની દેશની કટિબદ્ધતા દર્શાવે છે. એટલે કે સેક્યુલર શબ્દ આપણે એની અંદર લખેલો છે, બરાબર, તો કે એ એવું દર્શાવે છે કે આપણે નાગરિકો સાથે કોઈપણ પ્રકારનો ભેદભાવ, ડિસ્ક્રિમિનેશન કરશું નહીં, ધર્મના આધારે કોઈપણ પ્રકારનો ભેદભાવ કરશું નહીં. આપણા દેશનો, રાષ્ટ્રનો, દેશનો કોઈ ધર્મ છે નહીં અને ધર્મના આધારે કોઈપણ લોકો સાથે પણ ભેદભાવ કરશું નહીં, એ કટિબદ્ધતા જે છે એ દર્શાવે છે. સમાજવાદના સંદર્ભમાં અત્યંત મહત્ત્વની બાબત કીધી. સમાજવાદના સંદર્ભમાં આની પહેલાં વિડીયોમાં પણ મેં કીધું હતું કે કોર્ટે એમ કીધું કે આનું અર્થઘટન, સમાજવાદ શબ્દનું અર્થઘટન, ઇન્ટરપ્રિટેશન વેસ્ટર્ન, પશ્ચિમના દ્રષ્ટિકોણથી ન થવું જોઈએ, પરંતુ ભારતના પોતાના દ્રષ્ટિકોણથી થવું જોઈએ. આપણે સમાજવાદ જે છે એને પશ્ચિમના ચશ્માથી ન જોવા જોઈએ, આપણે ભારતના સંદર્ભમાં એનું અર્થઘટન કરવું જોઈએ. અને એનું એવું અર્થઘટન કર્યું કે આ જે સમાજવાદ જે છે એ એક રીતે ડેમોક્રેટિક સોશિયલ વેલફેર, લોકશાહી રીતે અને સમાજના વેલફેર, કલ્યાણકારી રાજ્ય સ્થાપના કરો, એ આ સમાજવાદનો મતલબ છે. તો સમાજવાદનું એવી ડેફિનેશન, એવી ઇન્ટરપ્રિટેશન, એવું અર્થઘટન જે છે એ કરેલું છે. અમુક વાર લોકો એવું માનતા હોય છે કે સમાજવાદ જે છે એ ચૂંટાયેલી સરકારને નીતિ ઘડતા અટકાવે છે અથવા તો પ્રાઇવેટ લોકો જે છે એને પોતાનું એક્સપાન્શન, પોતાનો કામ ધંધો ને એ બધું કરતા જે છે એ અટકાવે છે, એવું લોકો માનતા હોય છે. પરંતુ સુપ્રીમ કોર્ટે કીધું કે ના, એવું નથી.
સુપ્રીમ કોર્ટે એવું કીધું કે સમાજવાદ જે છે એ સરકારે પોતાની રીતે કામ કરી શકે છે, વેલફેર સ્ટેટ બનાવવા માટે જે પ્રયત્નો કરવો એ પણ કરી શકે છે અને લોકો પણ પ્રાઇવેટ ખેલાડીઓ જે છે, ખાનગી ક્ષેત્રને મળેલા અધિકારો જે છે એ પણ પોતપોતાની રીતે કામ જે છે કરી શકે છે. તો આ ચુકાદો આપેલો હતો, આ તમને ખ્યાલ હોવો જોઈએ. બાકી તમને ન ખબર હોય શું હતું ઓલું પેલું, તો આગળ મેં ઓલરેડી બીજા ચાર વીડિયો બનાવી દીધેલા છે, એ વીડિયો જોઈ લેજો એટલે ખ્યાલ આવી જશે.